ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે ગુરુ અને શિષ્ય શું આપે છે અને ગુરુ કેટલા પ્રકારના હોય છે અને ગુરુ અને સદગુરુમાં ફરક શું, તેની સમજણનો અનુભવ જાણો. દેવો તો શું, પણ રામ અને કૃષ્ણ જેવા અવતારી પુરુષોએ પણ ગુરુ કર્યા હતા. શ્રી રામે વિશ્વામિત્રને પાસેથી જ્ઞાન લીધું હતું અને શ્રી કૃષ્ણ દુર્વાસા સદગુરુ પાસેથી જ્ઞાન લીધું હતું. તો જીવનમાં કેટલા પ્રકારના ગુરુ હોય છે તો જાણો. પ્રથમ તે માતા અને પિતા ગુરુ હોય છે, જે આ શરીરનું દાન કરે છે. તે માતા પિતાએ આપણને જન્મ આપ્યો છે, એટલે આજે આપણે ગમે તે પ્રાપ્ત કર્યું છે તો તે માતા પિતા વડે મળેલા આપણા આ મનુષ્ય શરીર વડે જ પ્રાપ્ત કરેલ છે. માટે આપણે સદાય માતા પિતાના ઋણી રહેવું જોઈએ અને તેની હંમેશા સેવા આદર ભાવ રાખવો જોઈએ ને ગુરુ સમાન તેને સમજવા જોઈએ. તો જ આપણે મતલબ કે પહેલાં ગુરુને જાણ્યા, પછી બીજા નંબર માતા પિતા વડે મળેલા માનવ શરીરમાં દિવ્ય દ્રષ્ટિ મળેલ છે. તે દિવ્ય દ્રષ્ટિથી જગતને જોઈ શકાય છે અને આપણું ભરણ પોષણ સંભાળ રાખે છે. તે માતા પિતા વિધા ભણાવવા નિશાળે બેસાડે છે, ત્યારે શિક્ષક ગુરુ આચાર્ય આપણને અક્ષરની વિધા ભણાવે છે અને તે અક્ષરનું જ્ઞાન અનુભવથી પોતાનું અને સમાજ અને રાષ્ટ્રનું સારું કરી શકીએ છીએ. તે અક્ષર ગુરુ કહેવાય છે. સમજણ પડ્યું? ત્યારબાદ સંસારના વ્યવહારમાં જે જ્ઞાન આપે તે વડીલ પણ ગુરુ કહેવાય છે. ત્યારબાદ ધંધાનું જે જ્ઞાન આપે છે તે પણ ધંધા ગુરુ કહેવાય છે. ત્યારબાદ મંત્રનું જે જ્ઞાન આપે છે તે પણ ગુરુ કહેવાય. પણ ઉપરના જે ગુરુ જે છે તેથી કોઈ પણ મોક્ષ કે મુક્તિ આપતું નથી કે મળતું નથી.
પરંતુ જીવાત્માનો ઉદ્ધાર તો પરમ ગુરુ સદગુરુ જે શાન જ્ઞાન હાથનો ઈશારો કરી બતાવે તે જ સદગુરુ વડે જ આપણો ઉદ્ધાર થાય છે. સદગુરુ વિના ઉદ્ધાર થતો નથી. સદગુરુ વડે જ આપણો ઉદ્ધાર થાય છે, એ યાદ રાખજો. ને મુક્તિ સદગુરુ વડેથી જ મળે છે. તો સદગુરુ જે શાન જ્ઞાન, શાન જ્ઞાનનો ઈશારો કરે છે, હાથનો ઈશારો કરે છે ને પ્રભુના દર્શન કરાવે છે. બહાર ભીતર આમ અજવાળો થઈ જાય છે, આમ જ્ઞાન પ્રકાશનો અજવાળો થઈ જાય. જ્ઞાન પ્રકાશનો આમ મતલબ કે દીવા જેવું પ્રકાશ નહીં, જ્ઞાનનો પ્રકાશ થઈ જાય. ને માનવ માત્રમાં જન્મ મરણની મુક્તિ કરાવે છે તેને સદગુરુ કહેવાય છે. તો સદગુરુ કરવા જરૂરી છે. સદગુરુ વિના નરકમાં જવું પડે છે. સાચા સદગુરુ ઓહમ સોમનો મંત્ર પણ દેતા નથી, કોઈ બી મંત્ર જ આપતા નથી સાચા સદગુરુ. તે ઓહમ અસલી નામ નથી. તે ઓહમ સોહમ છોડીને નાભીમાં ધ્યાન કરાવે તે સદગુરુ. અને સદગુરુ વિના આગળ જવાતું નથી. અને જે દેખાય છે તે માયા જડ વસ્તુ છે, તેમાં મોહ રાખે છે તે નુગરા છે. અને દેવી દેવતાની પૂજવાનું જે બતાવે છે તે સાચા ગુરુ નથી. સત્યને ઈશ્વર કહેવાય છે, તે સત્યનો સાર બતાવે તે જ સદગુરુ. બાકી જડ મૂર્તિની પૂજાઓ જે કરાવે એ તો મતલબ કે જે છે ને મનુષ્યને નુગરા બનાવે છે ઉલટાય. તો તે સાર શબ્દ બાવન અક્ષરની બહાર છે. તે બાવન અક્ષરોને છોડી દે છે તેને નય અક્ષર કહેવાય છે. આ સંત કબીરની વાણી છે. પંચમ સૂક્ષ્મ વેદ પાના નંબર તેરમાં આ પુરાવો છે. તે મહાત્મા કબીર તે ત્રણેય મુદ્દાનો સાર એક જ કહે છે. તો પહેલો જે મૌન, જે અજંપો, ઘણા અજંપો કે તો મૌન, મૌન પ્રણવને સાર શબ્દ કહેવાય છે. સાર શબ્દ એટલે મૌન. ત્યારે બીજ બીજો સુષુપ્ત અવસ્થામાં શરીરની સર્વે ક્રિયાઓ બંધ થઈ જાય છે સુષુપ્ત અવસ્થામાં. બીજું કે તુર્યા અવસ્થામાં શ્વાસ સરખો નીકળે છે, તેથી જે શ્વાસમાં જે બાવન અક્ષરો નીકળતા નથી તેને નય અક્ષર કહેવાય છે.
ત્રીજું, સુષુપ્ત અવસ્થામાં દસ ઇન્દ્રિયોના વિષયો રહેતા નથી, ત્યારે પ્રણવ આત્મા સાથે એક થઈ રહે છે, તેને રહેત ઘર કહેવાય છે. આ સાર શબ્દ, નય અક્ષર અને રહેત ઘરનો મતલબ એક જ થાય છે. આમ સમજાવવામાં જુદું જુદું આવ્યું, પણ મતલબ એક જ થાય ને એ સમજણ પડી જાય ને પરમાત્મામાં જ્યારે લીન થવાય છે ત્યારે જીવતા જ મોક્ષ મળે છે. મોક્ષ મરી ગયા પછી કોણ કહેવા આવ્યું કે મોક્ષ થયો? જીવતા મોક્ષ મળી જાય છે. તો આ ત્રણ મુદ્દા સ્થૂળ શરીરના છે, પણ સર્વે લોકોના પ્રણવનું મુકામ તો પિંડ અને બ્રહ્માંડથી પણ ઉપર છે, આકાશમાં છે, તે ગુપ્ત રહેલું છે, તે રહેત ઘર કહેવાય છે. જે પરમપિતા પરમાત્મા, જેને કેવલનું ધામ કહેવાય, પરમાત્મા કો કેવલ કો, તેનું ધામ આપણે આવ્યા છીએ અને ત્યાં ફરી મતલબ તે આત્માના અંશને પોતાને પ્રેમ વડે જ્યાં હાલ હજુર પરમપિતા પરમાત્મા કેવલ રૂપે ભગવાન રહે છે ત્યાં તે જઈ શકે છે. પણ જે ગુપ્ત લક્ષ્યની જાણ વિના તે કેવલ કરી હોય તે જ સદગુરુ વડે ત્યાં પહોંચી શકે છે. તો બ્રહ્માજી, વિષ્ણુ, પંડિત, કવિ, સરસ્વતી, શારદા કે શેષજી વગેરે મહાપુરુષે જે પરમપદની ગતિને પ્રવેશ કરી શક્યા નથી અને આત્મા અંશનું સ્થાન શિર ઉપર છે. જો સારો અધિકારી હોય તેને તું મારી આ ઓળખાણ કરાવજે. અને પરંતુ સદગુરુ કર્યા વિના પરમ મોક્ષની પ્રાપ્તિ કોઈની થતી નથી. તો ધર્મના ઠેકેદારો સંપ્રદાયના પંથોને સ્થાપ સ્થાપન કરી ને જગતના લોકોને ત્રણ ગુણ જેને કહેવાય બ્રહ્મા, વિષ્ણુ ને મહેશનું જ ધ્યાન કરાવે છે. આ આ ધર્મના ઠેકેદાર. વળી કોઈક તો પ્રકૃતિરૂપી શક્તિ માયાનું જ ધ્યાન કરાવે છે અને કોઈક તો નિરીજનનું ધ્યાન કરાવે છે. તેવા ધર્મના ઠેકેદારો લોકોને અસલી ભગવાનના માર્ગમાંથી રોકી ને તે પોતાના મતપંથના માં ફસાવીને લોકોને દુઃખી કરે છે. આ પાના નંબર એકસો ને બે, જે આ નિજ કેવલ જીવ સર્વે આત્મા અંશ એક સરખા જ છે. વિશ્વના લોકો નકલી અને કૃત્રિમ ભગવાનની મૂર્તિઓને માં ફસાવે છે. જડ મૂર્તિને, જડ મૂર્તિ કોઈ દી કાંઈ ભગવાન થતા હોય. તેથી સર્વના સાચા સર્જનહારને કોઈ પણ જાણતા જ નથી. સોહમ પ્રાણાયામને પંચમ સૂક્ષ્મ વેદ કહે છે. સોહમ પ્રાણાયામથી તમામ જીવો પ્રગટે છે. થાવર જંગમ જીવો તેમજ શિવજી વગેરેના જીવો તે પ્રણવ ઉપર જ રહે છે. તે કેવલ સાથે સોહમ પ્રાણાયામનો સંબંધ જોડાયેલો છે. ચોથું કે બ્રહ્માજીનું પાંચમું મુખ સૂક્ષ્મ વેદનો ઉચ્ચાર કરતું હતું, તેને શિવજી કાપી નાખ્યું. તેથી લોકો માયામાં ફસાણા છે. તે નરસિંહ મહેતા કહે છે, જ્યાં લગી આત્મા તત્વ ચીનો નહીં ત્યાં સુધી સાધના સર્વે જૂઠી. તો કોઈ પણ મતલબ તમે સાધના કરો એ જ્યાં સુધી આત્મા તત્વ ચિહ્ન નથી થયું ત્યાં સુધી બધી સાધના જૂઠી છે. તો સદગુરુની કૃપા અને આશીર્વાદ સિવાય આધ્યાત્મિકની સફળતા પ્રાપ્ત થતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી. પણ આ સંપ્રદાયમાં બકરા ઘેટાના વાડા ભર્યા જ રાખેલા. અને નિરાકાર પ્રભુને સનાતન કહેવાય છે. અને સનાતન ધર્મને કહે અને બનાવે મતલબ કે મૂર્તિઓ, મૂર્તિઓ કદી કાંઈ સનાતન થતું હોય? જે ચેતન પરમપિતા પરમાત્મા ચેતન વસ્તુ મતલબ સનાતન છે. તે સનાતનને ભૂલી ને સંપ્રદાયમાં માનવાનું નથી. પણ સાખી વાંચન જ્ઞાન મૂકી દેજો, રહેજો લક્ષ્ય મેં લાગી, ત્યારે દેહ તણા ભાન ભૂલશો, એનું નામ સાચા જોગી ત્યાગી. તો જ્યારે પરમાત્મામાં લીન થાય છે ત્યારે સંન્યાસનો અનુભવ થાય છે. તે સત્યનો સાત્યાર કર્યો હોય તે જ ભક્ત હંસ તમામ પરિસ્થિતિમાં સ્થિતિ પ્રગ રહી શકે છે. સાખી પશુ કી પનિયા બને નરકા કુછ ના હોય, નર કરે સત્ય કરણી તો નર સે નારાયણ હોય. તો ભલે પશુ કી પનિયા બને ને નરનું ભલે કાંઈ થાય નહીં, પણ જો નર જો સત્ય કરણી કરે તો નરમાંથી પુરુષમાંથી મતલબ કે ભગવાન બની જાય. તો મૂર્તિ, મંદિર મૂર્તિ તો ધર્મ સંસ્કૃતિ માટે અંધશ્રદ્ધા છે. એ તો અંધશ્રદ્ધા અંધશ્રદ્ધા છોડતા જ નથી. તે વર્ષો જૂની અંધશ્રદ્ધા છોડો. અને જેમ કે જેમ જીવ છૂટવાનો જાય તેમ તેમ તે બંધ બંધાય છે. આપ મળે છૂટાય નહીં, છોડાવે સદગુરુ રાય. માટે સંતો અનેક શાસ્ત્રો અને વાણી વડે સમજણ આપે છે, પણ તે જો આત્મજ્ઞાન નિજ સ્વરૂપનો અનુભવ કરાવ કરશું તો જ માનવ જન્મ ફેરો સફળ થશે, થાય છે. અને જો માનવનો માનવ જન્મ આવેલો અવસર ભૂલી જઈશું તો જ્ઞાન પ્રાપ્ત ન કરવાથી અધોગતિનું દુઃખ ભોગવવું પડશે. તો સાખી: ગુરુ બિન કશું ના સૂઝે નહીં, ભક્તિ મુક્તિ કો મૂળ, પથ્થર બોયા ખેતમાં ન થાય ફળ કે ફૂલ. અરે, ખેતરમાં જઈને આમ પથરા વાવીએ તે શું ઝાડવા થાય? તો જે છે મન મન કહે કરું, મન કહે મેં કરું, કરનાર બીજો કોઈ, આદર્યા કામ અધવચે રહ્યા, હરી કરે સો હોય. રોહિદાસ રાતના સૂઈએ, દિવસના કીજીએ સ્વાદ, નિસદિન પ્રભુ સમરીએ, છોડી સંકલ્પ પ્રતિવાદ. કાલ કરતા આજ કર, આજ કરતા અબ, ચલા જાયગા તેરા શ્વાસ તો ફિર કરેગા કબ. આ કબીર વાણી કહે છે. કારણ કે મનુષ્ય આવો અવતાર મળ્યો હોય તો આજે ભગવાનને પ્રાપ્ત કરી લો વીરા. કાલ કરશું એ આજ કરી લે, આજ જ કરી લે. કેને કહ્યું કે કોણ જાણે કે કાલ જીવતા રહેશું? કારણ કે મનુષ્ય ભૌતિક વસ્તુની ઉન્નતિ કરી લે છે, પણ અંતર્મુખ થવા વિના શાંતિ મળી શકતી નથી. તો શ્વાસને ચલાવવાનો નથી, પણ ચાલતા શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું છે અને બહુ લક્ષ્ય નાભીમાં રાખવાનું છે, બધું જ લક્ષ્ય નાભીમાં. તો મનમાં વિચાર આવે તો પાછા શ્વાસોશ્વાસમાં આવો ને શ્વાસોશ્વાસને જોતા રહો. પ્રત્યેક કરતાં કરતાં, પ્રયત્ન કરતાં કરતાં ધીમે ધીમે ફાવટ આવશે. તમારું શરીર અને મન શાંત અને હળવું થઈ તે અનુભવ થશે. તો સાખી: નાભી બેઠ ગગન ગજાવે, આઠે પોર આનંદ, ચલે પાધરે પક્ષી મેં માર્ગે, મિલાવે સૂરજ ચંદા. સુરતી નિહાળે નિજ શ્વાસને, નાભી કમળ નિસધાર, દે શ્વાસનો વાડો તૂટે, ભક્તો આનંદ પાવો અપાર. આ જે દેહ છે ને, દેહ દશા છૂટી જાય ને ત્યાં આ સુરતા પરમાત્મામાં જોડાઈ શકે છે ભાઈ વીરા. તો સદગુરુ કૃપાથી કર્મ, ભક્તિ અને જ્ઞાનનો અનુભવ પ્રાપ્ત થાય છે. જે અંતકરણની શુદ્ધિ થાય તે સદગુરુની પ્રસાદી છે. બીજું કે સાત્વિક બુદ્ધિ થાય તે સદગુરુની પ્રસાદી છે. ત્રીજું કે સત્ય અનુભવની યુક્તિ મળે તે સદગુરુની પ્રસાદી છે. ચોથું કે મુક્તિ નિર્બંધ સ્થિતિ અનુભવે તે સદગુરુની પ્રસાદી છે. આ સર્વે પ્રસાદી સદગુરુ પરમાત્માની કૃપાથી મળે છે. પરમાત્માની દયા કૃપા ઉતરે છે તે ભક્તને પરમાત્મા પ્રિય લાગે છે. જે શ્વાસોશ્વાસ નીકળે છે, જે નાભીમાં ચિત્ત રાખે છે તેને સનાતન આધ્યાત્મિક સુખ મળે છે અને શુદ્ધ સાત્વિક જીવન જીવે છે અને સદા આનંદમાં રહે છે. આત્મા વિચાર વિનાનો વિચાર સૌનો કરવાનો છે. હું કોણ છું? હું આત્માને ઓળખવાનું છે. આત્મા વિચારને સમજી અને વિચારથી વાણી જન્મે છે અને સત્ય અને શુદ્ધ વિચાર મનુષ્ય જીવનને સફળ બનાવે છે. પણ પથ્થરની મૂર્તિ પૂજવાથી મુક્તિ મળતી નથી, યાદ રાખજો. જો તું ચાહે મુજકો તો છોડ સકલ કી આસ, તો છોડ સકલ કી આસ, મુજ જૈસા હો રહે તો સબ કુછ તેરે પાસ. જો આ મતલબ જગતની બધી આશા છોડી દો તો જે પરમાત્મા પાસે જે વસ્તુ છે એ જ તમારી પાસે છે ને તમને મળશે. તો ગીતાજીના નવમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં કહ્યું, હે અર્જુન, તું અનન્ય ભાવે મારું ચિંતન કરવાથી તારી પાસે જે નહીં હોય એ બધું હું આપીશ ને આપેલી વસ્તુનું પાછું રક્ષણ હું જ કરીશ, બધું હું તને આપીશ. તો પરમાત્મા સર્વત્ર વ્યાપક છે. જે સમય આપણે પરમાત્મા થવા ધારીએ એટલી જ વાર છે, તે દર્શન દેવા તૈયાર છે. પણ સૌને જાણવા વિના પરને પામી શકાય નહીં. વિચાર પરને જાણવાનો માર્ગ છે, ધ્યાન સૌને જાણવાનો આ માર્ગ છે. સાખી બોલન હારો બોલી રહ્યો, પરખે પરખ ન હારા, ગુરુ ગમશે આપ પરમ આપ હી કરે, સબકા હોય ય સહારા. તો હજ યાત્રા વગેરે બાવનની અંદર છે. જે હજ જાઓ કે બાવન મતલબ કે મંત્ર બોલો કે એ એની અંદર જ રહી ગયા, ભજન બોલો તો બાવનની અંદર જ રહી ગયા. આ બધું જ બાવનની અંદરમાં છે. વિચાર છૂટે તે સાધુ ધ્યાન થાય છે અને એ બાવનની બહાર નીકળ્યો કહેવાય છે. તો જાને કી જગા નહીં, અરે રહેને કા નહીં કોઈ ઠામ, સદગુરુ સે ગોતી લ્યો નહીં તો ગુરુ કરી લ્યો ઓર. ભાઈ, જો સદગુરુ જ્ઞાન જો એવું આપે ને પરમાત્માનું દર્શન ન કરાવે તો ગુરુ બીજા કરી લો ભાઈ. સંત બોલા બોલવા છતાંય સતત મા મૌન જીવે છે. આ આત્મા મા મૌન છે. આત્મા પોતાનું કેન્દ્ર છે. મૌન અવસ્થા તે ધ્યાન છે. મૌનથી જ સત્ય અનુભવી શકાય છે. મૌન એકાંતથી તાજગી પ્રાપ્ત થાય છે. આત્મા કરતા નથી, આત્મા ભોગતા અને સાક્ષી છે. જ્ઞાન જ્યારે માણસને સમજાઈ જાય તે આ પ્રકૃતિ કાર્ય કરે છે, પણ મતલબ કે સાક્ષી રૂપે આત્મા કાંઈ કરતો નથી, સાક્ષી ભાવે રહે છે. તો મૌન થવું પડતું નથી, પણ સત્ય નિજ સ્વરૂપનું જ્ઞાનથી મૌન થઈ જવાય છે અને મૌન જ સત્યની પ્રાપ્તિ કરાવે છે. અને મૌનથી જ સાક્ષી ભાવે રહેવાથી જે કાંઈ કાર્ય કરે છે એ પ્રકૃતિ કરે છે, એવું જો સમજાણું તો આત્મા જ્ઞાનથી સમજાણું છે. તો પાંચ પાંચ કોષ જે અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ, આનંદમય કોષ, તે આ દેખાતું જગતને અન્નમય કોષમાં જીવાત્માને સ્થૂળ શરીરમાં બાંધે છે. જેવું અનાજ તેવું શરીર બને છે. તો અનાજ ગીતા અધ્યાય નવ છવ્વીસ મુજબ પાંદડા, ફૂલ, ફળ, જળ લેવાથી શરીર શુદ્ધ શરીર શુદ્ધ બને છે. અને બીજું બંધન પ્રાણમય કોષનું, જીવાત્મા પ્રાણની સાથે બંધાય છે. તો પ્રાણાયામ કરવાથી શરીર સારું બને છે. ત્રીજું બંધન મનોમય કોષનું છે. વડે એટલે મન વડે મન વડે મનની સાથે જીવાત્માને બંધાય છે, કારણ કે જીવાત્મા મનને એક ક્ષણ પણ છોડી શકતો નથી. તો અને ચોથું બંધન વિજ્ઞાનમય કોષનું છે. જીવાત્મા બુદ્ધિની સાથે બંધાયેલો છે. અને પાંચમું બંધન આનંદમય કોષનું છે. આ જીવાત્મા આનંદના કોષમાં આનંદમાં જ ના વિષયમાં બંધાણ બંધાયેલો છે. તો આ પાંચે કોષ સદગુરુ પરમાત્માની કૃપાથી જ જીવાત્મા છોડી શકે છે. તો આ પાંચ કોષોમાં જીવાત્માને કેમ બાંધે છે? અન્નમય કોષ જીવાત્માને શરીરમાં મળ વડે બાંધે છે. બીજું બંધન જીવાત્માને શ્વાસની સાથે વિકાર ભોગની સાથે બાંધે છે. ત્રીજું બંધન મનમાં દોષ જે સંકલ્પ વિકલ્પના ગાંઠ છોડતો નથી ત્યાં સુધી મનમાં જુદાપણાના ભાવથી બંધનમાં રહે છે. ચોથું બંધન વિજ્ઞાનમય કોષથી જીવાત્મા બુદ્ધિ સાથે બંધાયેલો છે. પાંચમું બંધન જીવાત્મા વિષય રસના આનંદમાં બંધાય છે. પાંચમો વિષય પાંચમું વિષય બંધન શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધના વિષયની સાથે ચંચળતાના દોષ રહેલા છે. તેથી જીવાત્મા સ્થિર રહી શકતો નથી અને આત્મા આમ તેમ જ્યાં ત્યાં મતલબ કે ભટક્યા રાખે છે. સદગુરુની કૃપાથી જ નાશ પામે છે. ત્યારે પંચકોશના બંધનમાંથી મુક્ત થઈ જીવાત્મા ભગવાન સ્વરૂપને પામે છે. પરમાત્માને મહાકોષ કહેવામાં આવે છે, કારણ કે ભગવાનનું જ્ઞાન થાય ત્યારે તે જ્ઞાન વડે સર્વે શબ્દો ને સર્વે પદાર્થો પરમા પરમાત્મામાં જ્ઞાનમાં આમ સમાઈ જાય છે. તે બાહન બાવનની બહાર નીકળ્યો કહેવાય. તે શબ્દ બોલતો નથી. ત્યાં જ્ઞાન વડે અંતકરણની શુદ્ધિ થાય છે અને મનને ચંચળતાના ચંચળતાના દોર છૂટી જાય છે અને અજ્ઞાન છૂટે છે અને સ્થિરતા ભીતર નાભીમાં આનંદ પામે છે. તો રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાક જે દૂધ દૂધની વગેરે છોડી દો, ખાંડ અને ખાંડની વસ્તુ પણ છોડી દો ને તેલ તેલની વસ્તુ પણ છોડી દો, કારણ કે રિફાઇનરી તેલ ખરેખર એસિડ મિક્સવાળું હોય છે. અને બીજું ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, કુરકુરિયા વગેરે જો છોડી દો તો જ રોગથી બચશો. એ કેમિકલવાળી દવા વાળા મતલબ કે ખાવાનું છોડી દો, હોટલોનું ખાવાનું છોડી દો. ખરેખર ભક્તિ કરવી હોય તો અને શરીર સારું રાખવું હોય તો લીલો રસ લો તો રોગ મટશે. તેમાં તુલસી કે આ ખાસ તાંદળજો, રંજકો ને ઘઉંના જવારાનો રસ લીલો ખૂબ જ લો, જેથી કોઈ પણ એમાં આડઅસર નહીં થાય. બાકી તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાંદડા દસ ગ્રામથી વધુ ન લેવાના. એ શરીરને લોહી શુદ્ધ કરે છે અને અનાજ કઠોળ ફણગાવીને તે ખાવાથી રોગ મટે છે ને એક્યુપ્રેશરની સારવારથી સાથે સાથે રોગ મટે છે અને એની સાથે સોના, ચાંદી, તાંબાનું પાણી લેવાથી પણ રોગ મટે છે. હોમિયોપેથીની દવા લેવાથી પણ રોગ મટે છે. તો આહાર શુદ્ધ હશે તો ભક્તિમાં આગળ જવાય છે. અને ભક્તિ કરવી હોય તો નામ મંત્ર રૂપને છોડીને શ્વાસની અંદર રહી શુદ્ધ શ્વાસોનો વડે આત્માને જ્ઞાન થાય છે, ત્યારે આત્માને પરમાત્માની ઓળખાણ થાય છે. અને જ્યારે આત્માને જ્ઞાન થાય છે ત્યારે મોહ માયા મતલબ આમ છૂટી જાય છે, એટલે વિષય વાસના છૂટી જાય. વિષય વાસના છૂટી જાય અને જ્ઞાન પ્રકાશ થઈ જાય તો એ જાગ્યો કહેવાય. તો ઓમ સોમ, સોમ એટલે પરમાત્મા અને ઓમ એટલે આત્મા. તે ઓમ સોમથી પણ પણ આગળ નીકળી જાય એ બાવનથી બહાર નીકળ્યો કહેવાય છે. તો નિરાકારને જે ઓળખે છે તે એક પળમાં જ પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુતીક્ષાજી આપે છે. તે જ્ઞાન પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગરમાં રવિવારનું મળે છે અમદાવાદમાં. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને મારા હૃદય ભાવથી પ્રણામ કરું છું. એકને ઓળખો, એકને માનો, એક થઈને રહો, એટલું કહી હું મારી વાણી વિરામું છું.